ઉના તાલુકાના વાજડી ગામના ખેડૂતોને સમયસર વીજળી પુરવઠો ન આવતા નાથાભાઈ અરજણભાઈ વાણિયા દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી. પ્રાપ્ત વિગતો અનુસાર ઉના તાલુકાના વાજડી ગામના ખેડૂત નાથાભાઈ અરજણભાઈ વાણિયા દ્વારા રજૂઆત કરવામાં આવી. ખાતા નંબર 69 પૈકી આવેલી જમીનમાં કનેક્શન આવેલું હોય તેમાં વીજ પુરવઠો નિમિત્ત ન આવતા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી. છેલ્લા ઘણા સમયથી આ ફીડરમાં ખેડૂતો અને વીજ કનેક્શન આવેલા હોય, આ તમામ કનેક્શન ધારકોને દર 2 કલાકે લાઇટ કટ થતી હોય છે અને પુરવઠો મળતો ન હોય. આમ આ ફીડરના ખેડૂતોની રેગ્યુલર પાવર આપવાના માટે પીજીવીસીએલને વારંવાર રજૂઆત કરેલી હોય અને આ કનેક્શનમાં લાઇટ ઝટકા મારતી હોવાના કારણે ખેડૂતોને પિયત પણ કરી શકાતું ન હોય, તેને લઈ તાત્કાલિક ધોરણે અંબાડા ફીડરમાંથી જેટલા કનેક્શન આવેલા હોય તે બધા કનેક્શનમાં લાઇટ ઝટકા મારવાના કારણે લોકોને હેરાનગતિનો સામનો કરવો પડે છે અને પાવર કટ થઈ જાય છે. આ લાઇટના ધાંધિયા બંધ કરવા ખેડૂતો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી જોઈએ. હવે આ લાઇટના ધાંધિયા બંધ થાય છે કે ખેડૂતોને લાઇટના આવા જ ધાંધિયાનો સામનો કરવો પડે છે અને પોતાના પાકને નુકસાન થતું જોવું પડશે. Manu Kavad, Gir Gadhada, TV 18 news.